મેં બે ત્રણ વાર જયંતિભાઈને પૂછ્યું રસ્તામાં, મેં કીધું ભાઈ ચારેય બાજુ વાતાવરણ છે કે યુદ્ધ ફાટી નીકળ્યું છે અને આપણે, અરે મને કે અહીંયા લક્ષ્મીનારાયણ દાદાના આશીર્વાદ છે, મને કે તમે હાલ્યા આવો, થોડુંક ખાલી વાવાઝોડું આગુ પાછું થયું છે, બાકી કાંઈ. તો દાદાની પૂર્ણ કૃપા છે અને આપણે 2.5-3 કલાકની એક યાત્રા આપણી વચ્ચે કરવી છે. તમારી તાલીઓના તાલ સાથે, તમારે પડકારા સાથે, તમારા પ્રેમપૂર્વકના કારણ કે ક્યાંય પણ આગળ ક્યાંય કાર્યક્રમ હોય અને પછી અમારે તરત જ ગોઠવવાનું હોય ને, એટલે આને અમારે 1 કલાક થાય સેટિંગ કરવામાં. અને માઇક અને વાઈફ આ બે ચાર ચાર અક્ષરના સ્પેલિંગ છે. એક જણાએ મને પૂછેલું, મને કે આ બેમાં તફાવત શું? મેં કીધું માઇકની સામું બોલાય, વાઈફની સામું ન બોલાય. પછી મેં કીધું આમાં બંધ કરવાની સ્વિચ આવે, આમાં જય માતાજી, આ બગડે તો રિપેર થાય અને હાવ બગડે તો ભંગારમાં દેવાય. આ એટલે તાલી પાડો તો તમારી જોખમે પાડજો, હું નથી કહેતો. જો આમાં ઓહો, મૂળ જુદા જુદા બેહાડ્યા છે ને એટલે મોજમાં બહુ છે. તમે જોયું આ મંડળ જે આ હા છૂટા પતિ પત્ની જુદા જ્યાં બેઠા હોય ને ત્યાં એ ખડખડીને હસી શકે છે પતિદેવ, કારણ કે ઘર વાઈફ બાજુમાં બેઠી હોય તો એ ઠોસો મારે, શું ખીખી ખીખી દાંત કાઢો છે. અને બહેનોય હસી શકશે. જુઓ કે હા થોડીક વાર અમને તો બહુ સરસ મજાનું આવું આયોજન વાવાઝોડાની વચ્ચે. મેં કીધું ને કે હમને એક શામ ચિરાગો સે સજા રખી હૈ, લોગોને શરત હવાઓ સે લગા રખી હૈ.
बहुत अच्छा।
હાર્મોનિયમ ઓછું કરજો સેજ. તો મારી સાથે બહુ સરસ મજાનો ભજનીક ભાઈ હિમાંશુ ચૌહાણ, અમદાવાદનું ગૌરવ છે. એકવાર તાલીઓના ગડગડાટથી એને વધાવો. અને બેન દેવાંગીબેન પટેલ, એની પાસેથી ભજનો અને લોકગીતો સાંભળવા એ પણ જીવનનો લાવો છે, એમને પણ એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવો. અમદાવાદથી આ બંને કલાકારો. અમુક માણસો અમને ભટકાય કે તમે જ્યારે હોય ત્યારે એકનું એક જ બોલો છો. મેં કીધું પેમેન્ટ એકનું એક છે. એક ભાઈ તો મને કે યાર તમે જભ્ભો તો બદલાવો, એ કે એકનો એક જભ્ભો. મેં કીધું ભાઈ એ એકના એક કાર્યક્રમના 10 કટકા તે જોયા એટલે તને એકનો એક જભ્ભો લાગે છે. મેં કીધું મારી પાસે 700 જભ્ભા છે, પણ અમુક લોકોને, અને અમુક લોકો મેં કીધું ને દરેક ગામમાં, રવાપરમાંય હોય, ભુજમાંય હોય અને મુંબાસામાંય હોય અને મુંબઈમાંય હોય, એવા લોકો છે જ આપણી આજુબાજુ જે પાણી ગાળીને પીતા હોય ને ગામનું લોહી ડાયરેક્ટ પીતા હોય.
વાહ,
આવાથી ચેતજો. અને આ સમાજનો કાર્યક્રમ છે, કડવા પાટીદાર લક્ષ્મીનારાયણ સમાજ. એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી વડીલોને આપણે વધાવીએ, જેણે આ મંદિર એની જ્યારે નીવ નાખી હશે એ વડીલો તો બધા કદાચ અહીંયા હાજર પણ નહીં હોય અત્યારે, તો સ્વધામ કદાચ સીધાવી ગયા હોય, પણ એને આ સંગઠનનો પાયો નાખ્યો કે સનાતન ધર્મની અંદર લક્ષ્મીનારાયણ દેવ. અને કદાચ હું બોલતો ન હોઉં તો આખા ગુજરાતમાં લક્ષ્મીનારાયણ ભગવાનના જેટલા મંદિરો કચ્છમાં છે એટલા મંદિરો મેં બીજા એકેય જિલ્લાની અંદર જોયા નથી. તો પૂર્ણ કૃપા લક્ષ્મીજીની થઈ રહી છે તમારી ઉપર, કચ્છીઓ ઉપર. એટલે દુનિયામાં એક એવો દરિયો નથી કે જેમાં મચ્છી નથી, ને દુનિયામાં એક એવો દેશ નથી કે જેમાં કચ્છી નથી. ભલામણ.
बहुत अच्छे।
તો આનું કારણ શું આમ કહી શકાય કે એની મહેનત તો છે જ. કચ્છીઓ જ્યાં ગયા, મદ્રાસ ગયા, ત્રિચિનાપલ્લી ગયા કે બેંગ્લોર ગયા કે પછી લંડન ગયા, મસ્કત ગયા, કોઈ પણ દેશની અંદર ગયા, પણ ત્યાં પરસેવાને અમૃત બનાવી અને પરસેવો પાડ્યો છે. આપણે ગુજરાતી પ્રજા તરીકે પુરુષાર્થથી આગળ આવેલી કોમ છીએ, ત્યારે એનું ગૌરવ કાયમને માટે રાખજો. મેં કીધું એમ કે સમસ્ત પાટીદાર સમાજનું આખું આયોજન અને આવું સરસ મજાનું લક્ષ્મીનારાયણ મંદિર અને એના 75 વર્ષ પૂરા થતા હોય ત્યારે અમુક માણસો આમ રાજી નથી થતા, અમુક સોફામાંથી લગેજ પડ્યું હોય એમ જ બેઠા હોય છે, એને કોઈ પણ જાતનો આનંદ જ ન હોય. આમાં બધું અંદરો અંદર ઘણું ખવાઈ જતું હોય. આમાં મને ભાઈ એવા કોઈ પ્રોગ્રામમાં ન ફાવે, આવું મોટું બગાડે છે, જૂની કબજિયાત જેવું. આવા હશે તમારે જોવું ગામમાં બે ચાર, એને ક્યાંય કોઈ કાર્યક્રમમાં એકેય નાયતમાં, આ એક નહીં એકેય નાયતમાં એને આવવું જ ન હોય. એ અંદરથી એટલો બધો બળતરાવાળો હોય કે એને કાંઈ સારું થાય નહીં, એને જોવાય ન જાય. અરે ભાઈ, આમાં અંદર ખવાઈ જતું હોય એવું કેસથી તે ક્યાં 25 લાખ રૂપિયાનું ડોનેશન આપ્યું છે? ડોનેશન આપ્યું હોય એ હજી પૂછી શકે કે આ પૈસાનો વહીવટ હું કર્યો. ત્યારે સંગઠનથી દાતાઓને એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવો. મેં આખું લિસ્ટ લાંબુ વાંચ્યું છે. જેણે પણ આ મંદિરની પ્રતિષ્ઠામાં, આ ઉત્સવની અંદર ભોજનથી લઈ, ડાયરાથી લઈ, મંડપથી લઈ અને જે વ્યવસ્થા સંભાળી એ બધા દાતાઓને અને જે વ્યવસ્થાપકોએ આ વ્યવસ્થાને સાથ આપ્યો હોય યુવાન દોસ્તોને અને દીકરીઓને એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવીએ. હિમાંશુભાઈ, અને હાલો જમણી હુંડના ગણપતિ બેહાડીએ આપણે તો.
મૂળ મહેલમાં
હા હા, ઉભો રે, અમારે રાહુલ ધીમો છે. ભગત ક્યાં હોય?
એ જી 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 એ વસે ગુણેશા મૂળ મહેલમાં જી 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 વસે ગુણેશા ગુરુ ગમ સે ગમ પાતા ગણપતિ દાતા દાતા મેરે દાતા જી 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 જી. અરે ભાંગો મારા દલડાની ભ્રાતા, તમે ખોલો મારા રુદિયાના તાળા રે તાળા રે, તમે ભાંગો મારા દલડાની ભ્રાતા, એવા મણી દાતા ગણપતિ દાતા દાતા મેરે દાતા જી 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 રામ. હા,
હા, મોનિટરમાં આપો.
ધૂપ દીપને કરું આરતી, ધૂપ દીપને હા, ધૂપ દીપને કરું આરતી, ગૂગળ નારે ધૂપ થાતા, એજી ગૂગળ ના ધૂપ થાતા, ગણપતિ દાતા દાતા મેરે દાતા, જી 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 રામ. આહા, બેન્જો, મારા અવાજ કરતા બેન્જોનો અવાજ બહુ વધારે છે, એટલે મારો મને સંભળાતો જ નથી. રૂમ ઝૂમ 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 ને પુરબાજે, રૂમ ઝૂમ રૂમ ઝૂમ, હા, રૂમ ઝૂમ રૂમ ઝૂમ ને પુરબાજે, મધુરી ચાલ ચલંતા, હે જી મધુરી ચાલ ચલંતા, ગણપતિ દાતા દાતા મેરે દાતા, જી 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 રામ. જય હો, જય નરનારાયણ. પ્રેમથી બોલો લક્ષ્મી નારાયણ ભગવાન કી. એ હાલો તોરલ પરીજી જી જી,
બધાની તાલીઓના તાલ સાથે ભગવાન ગજાનંદ ગણપતિ ભારતની સેનાને
તોરલ પરીજી રૂખડિયો બોલ્યા, તોરલ પરી,
વધારે વધારે બળ આપે. અને ચારેય બાજુ થોડુંક વાવાઝોડાનું વાતાવરણ વધારે છે, એટલે આપણને જે ફોન આવ્યો એ પ્રમાણે આપણે એક જ ભજન પછી કાર્યક્રમને પૂરો કરવો પડશે. વાવાઝોડું વધી રહ્યું છે, એટલે બધાના તાલીઓના તાલ સાથે આપણે પાછો કરશો કરીશું.
તોરલ પરીજી તો રૂખડીઓ બોલ્યા મરજીવા મોજુ પાતા, મરજીવા મોજુ પાતા, ગણપતિ દાતા, દાતા મેરે દાતા, જી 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 રામ, જી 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 રામ, જી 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 રામ.
ગણપતિ દાતા. કાંઈ થયું નથી ભઈલા, બેસી જાઓ બધા. બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજ કી. કોઈ અફવાની જરૂર નથી, કોઈ મુંજારાની જરૂર નથી. આપણને કલેક્ટર કચેરીમાંથી એમ ફોન આવ્યો છે કે વાવાઝોડું આ બાજુ વધારે વધી રહ્યું છે અને તમારો ડોમનો કાર્યક્રમ છે અને લોકોને ભેગા ન કરો તો સારું. એટલે આપણે વ્યવસ્થાના ભાગરૂપે કાંતિભાઈ અને સમગ્ર સમાજ પેલા જગ્યા પર બેસી જાઓ બધા. બોલીએ લક્ષ્મીનારાયણ ભગવાન કી, ભારત માતા કી. ત્યારે આપણે આ વાતને સમજી શકીએ છીએ કે અત્યારે કદાચ કે પાછો અંધારપટ ભુજની અંદર પણ થયો હમણાં બ્લેકઆઉટ, અને કદાચ આખા કચ્છની અંદર બ્લેકઆઉટની પણ શક્યતા છે અને વાવાઝોડાની બે શક્યતાઓ છે. એટલે વાવાઝોડાના મુદ્દે આપણે અહીંયા કાર્યક્રમ ઊભો રાખીએ છીએ. પાછો મારો ડાયરો બાકી રહેશે, આખો ડાયરો પાછો આપણે કરીશું. આપ બધાએ આટલા દિલથી માણ્યો, અમે પણ 1.5-5 કલાકના રસ્તેથી આવ્યા, તો આપ બધા આપનું શિસ્ત જાળવીને જેમ આપને કાંતિભાઈ સૂચના આપે એવી રીતે તમે આગળ વધજો. આભાર, ધન્યવાદ. ભારત માતા કી.